મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી 25 માર્ચ સોમવારના દિવસે પાપમોચીની એકાદશી પર એક દુર્લભ અને દિવ્ય સંયોગ બની રહ્યો છે. આ દિવસે સર્વાર્થી સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનું મહાસંયોગ બનશે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે 12 રાશિઓમાંથી 6 રાશિઓના જાતકો માટે આ દિવસ ભાગ્ય બદલાવાનું છે. આ રાશિ ધરાવતા લોકો માટે ધનની વર્ષા થશે અને તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ 6 રાશિઓ પર વરસવાની છે. આ એકાદશીના દિવસે આ જાતકોના જીવનમાં ધન અને સંપત્તિની સમૃદ્ધિ આવશે. તેમની સફળતા અને સમૃદ્ધિને કોઈ અટકાવી શકે તેમ નથી. આ શુભ સંયોગ તેમને વિશાળ આર્થિક લાભ અને સદ્ભાગ્ય આપશે. હિન્દુ ધર્મગ્રંથોના અનુસાર દરેક વ્રતનું પોતાનું ખાસ મહત્વ અને લાભ હોય છે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી ભગવાનના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભક્તોને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સૌથી શુભ એકાદશીઓમાં પાપમોચીની એકાદશીનું મહત્વ ખૂબ વિશેષ છે. દર વર્ષે કુલ 24 એકાદશીઓ આવે છે, જેમાં માર્ચ મહિનાની બીજી એકાદશીને પાપમોચીની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી પાપનાશક અને મોક્ષ પ્રદાન કરનારી માનવામાં આવે છે. જો હિન્દુ પંચાંગની વાત કરીએ તો દર મહિને એકાદશી તિથિ આવે છે અને દરેક એકાદશીનું અલગ મહત્વ હોય છે. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને પાપમોચીની એકાદશી કહેવામાં આવે છે. પાપમોચીની એકાદશી તરીકે પણ ઓળખાતા આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુજીની સાથે આવળા વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ અને ફળદાયી ગણાય છે. આ વર્ષે પાપમોચીની એકાદશી તિથિ 25 માર્ચ 2025ના રોજ સવારે 5:05 વાગ્યે શરૂ થશે અને 26 માર્ચ 2025ના રોજ સવારે 3:45 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ મુજબ શ્રેષ્ઠ વ્રતનો દિવસ 25 માર્ચ રહેશે. પંચાંગ અનુસાર વ્રતનું પારણ 26 માર્ચે સવારે 6:17થી 8:45 સુધી થશે. આ શુભ તિથિ પર સચોટ રીતે વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત થશે અને દરેક પાપમાંથી મુક્તિ મળશે. આ દિવસે ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા, આવળા વૃક્ષની પૂજા અને દાનપુણ્ય કરવાથી અનંત પુણ્ય મળે છે.
તેથી આ પવિત્ર અવસરનો પૂરો લાભ લો અને ઈશ્વરની કૃપા મેળવો. વૈદિક પંચાંગ અનુસાર પાપમોચીની એકાદશીના દિવસે અનેક શુભ યોગોનું સંયોગ બની રહ્યો છે. આ વિશેષ તિથિએ પુષ્ય નક્ષત્ર સાથે શોભન અને અતિગંડ યોગ તેમજ સર્વાર્થ સિદ્ધિ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે. આ દિવસે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી અનેક તીર્થયાત્રાઓ સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુજીની આરાધના કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આ દિવસે આવળાના વૃક્ષની પૂજા કરવી પણ અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ આવળાના વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુજીનો વાસ હોય છે અને આ વૃક્ષની પૂજા કરવાથી જાતકોના તમામ દુઃખકષ્ટો અને પાપો દૂર થઈ જાય છે. તમને જણાવી દઈએ કે આ વિશેષ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા દુર્લભ સંયોગ બની રહ્યા છે. આ શુભ યોગોનો પ્રભાવ 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર વધુ રહેશે, જેના કારણે તેઓ ધનસંપત્તિથી પરિપૂર્ણ થશે. આ ભાગ્યશાળી રાશિવાળા માટે કરોડપતિ બનવાનો માર્ગ ખુલી ચૂક્યો છે અને હવે તેઓને સંપત્તિ પ્રાપ્ત થવાથી કોઈ રોકી શકશે નહીં. સ્વયં વિધાતા આ રાશિઓ પર આશીર્વાદ વરસાવી રહ્યા છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા તેમની પર છે. તો ચાલો મિત્રો, જાણીએ કે એ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. આજના સમયગાળામાં ધનનું મહત્વ ખૂબ જ વધી ગયું છે. ધન વિના જીવન જીવવું અને કોઈ પણ કાર્ય સફળતાપૂર્વક પૂરું કરવું મુશ્કેલ બની જાય છે. કોઈ પણ કાર્ય શરૂ કરવા માટે આર્થિક સ્ત્રોત જરૂરી હોય છે, કારણ કે ધન વિના કોઈ પણ યોજના પૂરી કરી શકાતી નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારે પણ ધનની અછત ન રહે અને તે સુખસંપત્તિથી ભરપૂર જીવન જીવી શકે. આ માટે તે દિવસરાત મહેનત પણ કરે છે, જેથી વધુમાં વધુ ધન મેળવી શકે છે. પરંતુ અનેકવાર કઠોર મહેનત કર્યા છતાં સફળતા હાથ લાગતી નથી, જેના કારણે વ્યક્તિ વિચારવા માટે મજબૂર થઈ જાય છે કે અંતે એટલી મહેનત બાદ પણ તેને ઇચ્છિત પરિણામ કેમ મળતું નથી. તેનું મુખ્ય કારણ ભાગ્ય પણ હોય છે. માત્ર મહેનત કરવી જ પૂરતી નથી, પરંતુ સફળતા મેળવવા માટે ભાગ્યનો સાથ હોવો પણ અનિવાર્ય છે. જ્યારે નસીબ અનુકૂળ હોય ત્યારે વ્યક્તિ ઓછી મહેનતમાં પણ પોતાની ઇચ્છિત સફળતા મેળવી શકે છે અને તમામ સુખસંપત્તિઓ પ્રાપ્ત કરી શકે છે. Hindu Dharma માં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓનું ખૂબ મહત્વ હોય છે.
ગ્રહો અને નક્ષત્રોની નાની નાની હલચલ પણ વ્યક્તિના જીવન પર ઊંડો પ્રભાવ પાડી શકે છે. કેટલાક લોકોને તે અનુકૂળ પ્રભાવ આપે છે, જેના કારણે તેઓના જીવનમાં ઉન્નતિ અને સમૃદ્ધિ આવે છે, જ્યારે કેટલાક લોકોને વિપરીત અસર ભોગવવી પડે છે. સમયની સાથે વ્યક્તિને જીવનમાં અનેક બદલાવો જોવા મળે છે. આજના આ વિડીયોમાં અમે તમને આ ખાસ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમની કિસ્મત હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેજ થઈ જશે. આ ભાગ્યશાળી રાશિવાળાઓના જીવનમાં હવે સારા દિવસોની શરૂઆત થવાની છે. હા મિત્રો, હવે જાણીએ કે એ કઈ રાશિઓ છે જે આ દિવ્ય સંયોગના પ્રભાવથી ધન સંપત્તિથી ભરપૂર થવાની છે. આ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ સકારાત્મક પરિવર્તન લાવનાર છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા તમારા પર છે. તમારા વિચારો અને કાર્યોમાં એકાગ્રતા અને સ્થિરતા રહેશે, જેના કારણે તમે સતત સફળતા તરફ આગળ વધશો અને તમારી આગવી ઓળખ બનાવી શકશો. તમારા તમામ પ્રયાસો સફળ થશે અને આ સમયમાં તમારે ધનલાભના પ્રબળ યોગો છે. વેપારમાં અપેક્ષિત નફો મળશે અને જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે. પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે, જેનાથી પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે. આર્થિક રીતે પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે, કારણ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારું નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. આ અનુકૂળ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા લક્ષ્યોની દિશામાં આગળ વધો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી શુભ સમાચાર મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને ભરપૂર મળવાનું છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે અને તમારી અટકેલી બાબતો સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને સહયોગીઓ સાથે સંબંધ મીઠા રહેશે, જેના કારણે તમને માનસિક શાંતિ પણ પ્રાપ્ત થશે. આ રાશિના જાતકોને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે દરેક કાર્યમાં સફળતા મળવાની સંભાવના રહેશે.
તમારી મીઠી વાણી તમને સમાજમાં સન્માન અપાવશે અને તમારી વાતો વધુ અસરકારક સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે અને સમૃદ્ધિ તરફ તમારું જીવન આગળ વધશે. અત્યારે જે પણ અધૂરા કાર્યો છે તે હવે પૂર્ણ થવાની તૈયારીમાં છે અને નવા અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી હવે તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા ચોક્કસ મળશે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, તેથી આ અવસરનો પૂરો લાભ લો અને તમારા ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે એક શુભ સમય આવી રહ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારા કામોની સરાહના થશે. હા મિત્રો, જો તમે નવા અવસરોની શોધમાં છો તો આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. તમને એવા સુવાસરો મળશે જે તમારી સફળતાની રાહને વધુ સરળ બનાવી દેશે. તમે જે પણ કામ કરશો તેમાં નિશ્ચિત રૂપે સફળતા પ્રાપ્ત કરશો. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને જો તમે કોઈ નવું વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. તમારા ધંધામાં પ્રગતિ થશે અને આર્થિક રીતે તમે વધુ મજબૂત બનશો. વૃષભ રાશિના જાતકો માટે ધન પ્રાપ્તિના અનેક યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે અને ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે અને વેપાર અને સામાજિક ક્ષેત્રમાં પણ તમે સફળતા પ્રાપ્ત કરશો. અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ બનતા હોવાથી આર્થિક મજબૂતી આવશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. હવે આપણે મેષ રાશિના જાતકો વિશે વાત કરીએ, જેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આપને અનેક સારા અવસર પ્રાપ્ત થવાના છે. આપના ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓને અમલમાં મૂકવાનો આ સારો સમય છે.
જે લક્ષ્ય તમે લાંબા સમયથી પ્રાપ્ત કરવા માંગતા હતા તે હવે પૂર્ણ થશે. આર્થિક લાભ મેળવવાના યોગ બની રહ્યા છે અને આપની નાણાકીય પરિસ્થિતિ મજબૂત બનશે. નોકરી કરનારાઓને પ્રમોશન અથવા ઉચ્ચ પદની પ્રાપ્તિ થઈ શકે છે, જ્યારે વેપારીઓને નવા અવસર અને નફો જોવા મળશે. ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળવાથી કાર્યક્ષેત્રમાં આપનો પ્રભાવ વધશે. સંતાન પ્રાપ્તિ ઈચ્છતા લોકો માટે પણ આ સમય શુભ રહેશે. ઘરમાં ખુશહાલી રહેશે અને માતા પિતાનો આશીર્વાદ આગળ વધવાની પ્રેરણા આપશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આપનું ભાગ્ય તેજસ્વી બનશે, તેથી આ અનુકૂળ સમયનો સંપૂર્ણ લાભ લો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તેમના પર બની રહે છે. જો તમે કોઈ નવો ધંધો શરૂ કરવા કે કોઈ મહત્વના કામની શરૂઆત કરવાની તૈયારી કરી રહ્યા છો, તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈને આગળ વધો, કારણ કે તમારે નિશ્ચિતપણે સફળતા મળશે. આ સમય દરમિયાન તમને સામાજિક ક્ષેત્રે એક ખાસ ઓળખ બનાવવા માટે સારો અવસર મળશે. વિદ્યાર્થીઓ માટે પણ અનુકૂળ સમય છે, જેનાથી તેઓ અભ્યાસમાં પ્રગતિ કરશે. પારિવારિક સહયોગ મળવાથી તમારા વ્યક્તિગત અને પારિવારિક જીવનમાં સંતુલન જળવાઈ રહેશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમર્પણ વધશે, જેનાથી જીવનસાથી સાથે સંબંધ વધુ મીઠા બનશે. હવે સમય આવી ગયો છે જ્યારે તમે તે તમામ ખુશીઓ પ્રાપ્ત કરી શકશો જેના તમે હકદાર છો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમને આર્થિક લાભ મળશે, સંપત્તિમાં વૃદ્ધિ થશે અને અનેક મહત્વપૂર્ણ સફળતાઓ તમારા હાથ લાગશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે જીવનમાં આવેલી બધી મુશ્કેલીઓ દૂર થશે. તેમનો આશીર્વાદ મળતા જ આપના અધૂરા કાર્યો પૂર્ણ થવા લાગશે અને જે લક્ષ્ય આપ પ્રાપ્ત કરવા માંગતા હતા તે હવે સાકાર થવાના છે. જો આપણે કોઈને ધન ઉધાર આપ્યું હશે તો હવે તે પરત મળવાની સંભાવના વધુ છે.
સાથે જ દેવાથી મુક્ત થવામાં પણ સફળતા મળશે. આપની મહેનતનું ઉત્તમ ફળ મળશે અને સમાજમાં સન્માન વધશે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ લાભદાયી રહેશે. વ્યાપારમાં અચાનક ફાયદો થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરંતુ મકર રાશિના જાતકો માટે સલાહ છે કે તેઓ સ્વભાવમાં સંતુલન જાળવી રાખે. ગુસ્સો અને ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી ધીરજ અને સમજદારીથી આગળ વધો, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આપનું ભાગ્ય ઉજ્જવળ થવાનું છે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અનેક સુખ સમૃદ્ધિ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થશે. પરિવારમાં પ્રેમ અને સુખદ વાતાવરણ રહેશે. આપના અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહકાર મળશે. સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. ઘરમાં નવા સુખસાધનોનો આગમન થશે, જેનાથી પરિવારના તમામ સભ્યોમાં આનંદની લાગણી રહેશે. વેપારી વર્ગ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે વેપારમાં મોટો નફો મળવાની શક્યતા છે. સાથે જ નોકરી કરતા લોકોને પોતાના કાર્યક્ષેત્રમાં ઉન્નતિ કૃપાથી મહત્વપૂર્ણ સિદ્ધિ મળી શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કન્યા રાશિના જાતકો માટે આ સમય અતિશુભ અને ફળદાયી બનવાનો છે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા તેમના પર છે. આ સમય દરમિયાન ધનલાભના પ્રબળ સંકેત મળી રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયી રહેશે, કારણ કે વેપારમાં સતત વૃદ્ધિ થશે. જ્યારે નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળવાના યોગ છે. જો તમે વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે અને સફળતા જરૂર મળશે. આર્થિક વૃદ્ધિ સાથે પારિવારિક જીવનમાં પણ સુખદ પળો આવશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે, તેઓ માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે.
દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ રહેશે, જેનાથી તમારું વૈવાહિક જીવન સુખમય અને આનંદમય બનશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. જે પણ કાર્ય તમે શરૂ કરશો તેમાં તમને સફળતા જરૂર મળશે. તેથી આ સોનેરી તકનો પૂરો લાભ લો અને તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવો. આ હતી ભાગ્યશાળી અને શુભ રાશિઓ, જેના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહેશે. આ રાશિઓ માટે આવનારો સમય મોટી ખુશખબરો લઈને આવશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વિવિધ ક્ષેત્રોમાં સફળતા મળશે. આ કહેવું ખોટું નહીં હોય કે આ રાશિના જાતકો માટે હવે સંપત્તિ, ધન અને સમૃદ્ધિના દ્વાર ખુલવાના છે. આ રાશિના લોકો માટે જીવન નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે.